ખેડા જિલ્લાના લીંબાસી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લીંબાસી નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ કેન્દ્રીય સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ અને માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ અમિતભાઈ મકવાણા, મામલતદાર સાહેબ, પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, જિલ્લાના આરોગ્ય અધિકારી, મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ હાજર રહ્યો અને માતર તાલુકાના ગામોના સરપંચ અને પોલીસ તંત્ર અને તમામ હોદ્દેદારો અને આરોગ્ય કેન્દ્રના સીએચઓ અને આશા વર્કરો હાજર રહ્યા હતા. રિપોર્ટર ફરીદ દિવાન, માતર.